રામ રામ મિત્રો, સ્ટડી વિથ સિદ્ધેશમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા રોગ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું જેણે ઇતિહાસના પાનાઓ પર પોતાનો ડર કાયમ રાખ્યો છે અને આજે પણ, હા, આજે પણ જાહેર આરોગ્ય માટે એક મોટો પડકાર છે, પ્લેગ. જો, પ્લેગનો ઇતિહાસ માત્ર પ્રાચીન ગ્રંથો પૂરતો સીમિત નથી. અનેક વિનાશક મહામારીઓ પછી એવું લાગતું હતું કે કદાચ આપણે તેના પર કાબૂ મેળવી લીધો છે, પણ પછી લગભગ 3 દાયકાની શાંતિ બાદ 1994માં ભારતમાં તેનો પુનઃ પ્રકોપ થયો. અને આ ઘટના એક વેકઅપ કોલ જેવી હતી, જેણે આખા વૈશ્વિક આરોગ્ય સમુદાયને યાદ અપાવ્યું કે આ પ્રાચીન ખતરો હજુ પણ આપણી વચ્ચે જીવંત છે અને ગમે ત્યારે ફરી ઉભરી શકે છે. આ એક વાક્ય ઐતિહાસિક દૃષ્ટિએ ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિચારો, માઇક્રોબાયોલોજીના વિકાસના સદીઓ પહેલાં પણ લોકોએ માત્ર અનુભવથી, અવલોકનથી ઉંદરોના મૃત્યુ અને માનવ રોગચાળા વચ્ચેનો આ જીવલેણ સંબંધ પારખી લીધો હતો. આ અવલોકન જ પ્લેગના એપિડેમિયોલોજીની સમજનો પાયો બન્યો. તો ચાલો આ વિષયમાં ઊંડા ઉતરીએ. આપણે આ છ મુદ્દાઓ દ્વારા પ્લેગને એકદમ વ્યવસ્થિત રીતે સમજીશું, તેની ઐતિહાસિક વાપસીથી લઈને આધુનિક નિવારણ પદ્ધતિઓ સુધી. તો ચાલો આપણે 1994ના એ પ્રકોપથી શરૂઆત કરીએ, જેણે ભારતમાં પ્લેગને ફરીથી આધુનિક ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધો. આ ઘટનાનું પ્રમાણ ખરેખર કેટલું મોટું હતું? 1994ના પ્રકોપના આ આંકડાઓ પરિસ્થિતિની જટિલતાને બરાબર દર્શાવે છે. જો, લગભગ 4800 શંકાસ્પદ કેસો હતા, પણ એની સરખામણીમાં માત્ર 197 કેસોની જ પુષ્ટિ થઈ. આટલો મોટો તફાવત શું બતાવે છે? એ તે સમયે ફેલાયેલી દહેશત અને ક્લિનિકલ નિદાનની અનિશ્ચિતતા દર્શાવે છે. તેમ છતાં 53 મૃત્યુ એ એક ખૂબ જ ગંભીર ચેતવણી હતી, જેણે ભારતના જાહેર આરોગ્ય તંત્રને ફરીથી સજાગ અને સક્રિય કરી દીધું. હવે ચાલો આપણે એ સૂક્ષ્મ જીવાણુ પર નજર કરીએ જે આટલા મોટા વિનાશ માટે જવાબદાર છે. આખરે એ દુશ્મન છે કોણ? આ છે યર્સિનિયા પેસ્ટિસ, એક ગ્રામ નેગેટિવ કોકોબેસિલસ. હવે તેની સૌથી વિશિષ્ટ માઇક્રોસ્કોપિક ઓળખ તેનું બાયપોલર સ્ટેનિંગ છે. જ્યારે તેને વેસિન અથવા જિમ્સા સ્ટેનથી જોવામાં આવે ત્યારે તે બરાબર એક સેફ્ટી પિન જેવો દેખાય છે. લેબોરેટરીમાં આ ક્લાસિકલ સંકેત શંકાસ્પદ કેસના ઝડપી નિદાન અને તાત્કાલિક સારવાર શરૂ કરવા માટે અત્યંત અત્યંત નિર્ણાયક છે. તો નિર્ણાયક મુદ્દો એ સમજવાનો છે કે આ જીવાણુ તેના કુદરતી ઘરમાંથી માનવ વસ્તીમાં કેવી રીતે પ્રવેશે છે. આ સંક્રમણ ચક્રને સમજવું એ રોગ નિયંત્રણ માટે અનિવાર્ય છે.
પ્લેગને સમજવા માટે નેચરલ ફોકાઈ અથવા તો પ્રાકૃતિક કેન્દ્રોની આ વિભાવના ચાવીરૂપ છે. આ એવા ભૌગોલિક વિસ્તારો છે જ્યાં યર્સિનિયા પેસ્ટિસ માનવ સંપર્કથી ઘણો દૂર જંગલી પ્રાણીઓ અને તેમના ચાંચડમાં સતત અસ્તિત્વ ધરાવે છે. ભારતમાં ટેટેરા ઇન્ડિકા નામનો જંગલી ઉંદર આનું મુખ્ય ઉદાહરણ છે અને આ જ કારણ છે કે પ્લેગને સંપૂર્ણપણે નાબૂદ કરવો લગભગ અશક્ય છે. તે બસ અનુકૂળ સંજોગોની રાહ જુએ છે અને ફરીથી રોગચાળાનું સ્વરૂપ લઈ શકે છે. અને આ સ્લાઇડ તે આખી પ્રક્રિયાને ખૂબ જ સુંદર રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે. જો, ચેપ તેના કુદરતી ચક્રમાંથી બહાર નીકળીને માનવ પર્યાવરણમાં કેવી રીતે ફેલાય છે? તે જંગલી ઉંદરથી શરૂ થાય છે. ત્યાંથી ચાંચડ દ્વારા આપણા ઘરોની આસપાસના ઘરેલું ઉંદરો સુધી પહોંચે છે અને છેવટે જ્યારે આ ઘરેલું ઉંદરો મરવા લાગે છે, ત્યારે તેમના પર રહેલા ભૂખ્યા ચાંચડ મનુષ્યને પોતાનો શિકાર બનાવે છે. હવે આ ખરેખર રસપ્રદ છે. આ એક વિશિષ્ટ જૈવિક પદ્ધતિ છે જે ચાંચડને પ્લેગ માટે આટલો શક્તિશાળી વાહક બનાવે છે. થાય છે એવું કે જ્યારે બેક્ટેરિયા તેના પાચનતંત્રને બ્લોક કરી દે છે, ત્યારે તે બિચારો ભૂખથી પાગલ થઈ જાય છે અને દરેક વખતે જ્યારે તે કોઈને કરડવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે લોહી ચૂસવાને બદલે ચેપગ્રસ્ત બેક્ટેરિયાની ઉલટી સીધી નવા યજમાનના શરીરમાં કરી દે છે. આ જ તેને એક સુપર સ્પ્રેડર બનાવે છે. પર્યાવરણ પણ એક મોટી ભૂમિકા ભજવે છે. જેમ કે આપણે અહીં જોઈ શકીએ છીએ, ઉત્તર ભારતમાં પ્લેગ મોટે ભાગે મોસમી હોય છે, જે ઠંડા અને ભેજવાળા મહિનાઓમાં વધુ સક્રિય બને છે, જ્યારે દક્ષિણ ભારતમાં, જ્યાં આબોહવા લગભગ આખું વર્ષ અનુકૂળ રહે છે, ત્યાં રોગ ગમે ત્યારે ફેલાઈ શકે છે. આ બધું ઉંદરો અને ચાંચડની પ્રવૃત્તિ અને પ્રજનન માટેના અનુકૂળ વાતાવરણ પર આધાર રાખે છે. સારું, તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે જ્યારે આ ચેપ મનુષ્યના શરીરમાં પ્રવેશે છે ત્યારે તે કયા અલગ અલગ સ્વરૂપોમાં પ્રગટ થાય છે. આ કોષ્ટક પ્લેગના ત્રણ મુખ્ય ક્લિનિકલ સ્વરૂપોની સ્પષ્ટ તુલના કરે છે. સૌથી સામાન્ય છે bubonic પ્લેગ. આ ચાંચડના કરડવાથી થાય છે અને તેમાં બ્યુબો એટલે કે લસિકા ગાંઠોમાં પીડાદાયક સોજો મુખ્ય લક્ષણ છે. જો તેની સારવાર ન કરવામાં આવે તો તે સેપ્ટિસેમિક પ્લેગમાં પરિણમી શકે છે, જ્યાં બેક્ટેરિયા સીધા લોહીમાં ફેલાય છે. પણ સૌથી ખતરનાક એ છે pneumonic પ્લેગ. તે ફેફસાને અસર કરે છે અને શ્વાસના ટીપાઓ દ્વારા સીધો એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાઈ શકે છે, જે તેને અત્યંત ચેપી બનાવે છે. આ ક્લિનિકલ તફાવતને સમજવો નિદાન અને જાહેર આરોગ્ય પ્રતિસાદ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રોગની આટલી ગંભીરતાને જોતા એ સ્વાભાવિક છે કે ઝડપી અને સચોટ ક્લિનિકલ પ્રતિસાદ અહીં જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બની શકે છે. તો પ્લેગના નિદાનની પુષ્ટિ માટે આ પ્રમાણભૂત પ્રયોગશાળા પ્રક્રિયા છે.
ક્લિનિકલ સ્વરૂપના આધારે નમૂનો લેવામાં આવે છે, જેમ કે બ્યુબોમાંથી પ્રવાહી, ન્યુમોનિક કેસમાં ગળફો અથવા સેપ્ટિસેમિક કેસમાં લોહી. ત્યારબાદ સ્મિયર પરીક્ષા અને કલ્ચર દ્વારા જીવાણુની ચોક્કસ ઓળખ કરવામાં આવે છે, જ્યારે સેરોલોજી દ્વારા શરીરમાં એન્ટીબોડીઝની હાજરી તપાસવામાં આવે છે. આ એક જ આંકડો પ્લેગની ગંભીરતા સમજાવવા માટે પૂરતો છે. સારવાર વિના ન્યુમોનિક પ્લેગનો મૃત્યુદર લગભગ 100% છે અને મૃત્યુ સામાન્ય રીતે લક્ષણો શરૂ થયાના માત્ર 24થી 48 કલાકમાં થઈ શકે છે. આ આંકડો એ વાત પર ભાર મૂકે છે કે શા માટે માત્ર શંકાના આધારે પણ તાત્કાલિક એન્ટીબાયોટિક સારવાર શરૂ કરવી અનિવાર્ય છે. આ સ્લાઇડ ચોક્કસ, કાર્યક્ષમ દવા અને ડોઝની માહિતી આપે છે, જે ક્લિનિશિયન અને મેડિકલ વિદ્યાર્થીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. સ્ટ્રેપ્ટોમાઇસિન એ પસંદગીની દવા છે અને ટેટ્રાસાયક્લિન એક સારો અને અસરકારક વિકલ્પ છે. મહત્વની વાત એ છે કે સારવાર તાત્કાલિક શરૂ કરવી અને 7થી 10 દિવસ સુધીનો કોર્સ પૂરો કરવો જરૂરી છે. હવે વ્યક્તિગત દર્દીઓની સારવારથી આગળ વધીને પ્લેગને નિયંત્રિત કરવા માટે મોટા પાયે જાહેર આરોગ્યના પ્રયત્નોની જરૂર પડે છે. આ એકલા ડોક્ટરનું કામ નથી. આ એક નિર્ણાયક જાહેર આરોગ્ય વ્યૂહરચના છે. અહીં વાહક એટલે કે ચાંચડ અને સંગ્રાહક એટલે કે ઉંદર બંનેને નિશાન બનાવવા જરૂરી છે. પણ અહીં એક ખૂબ જ, ખૂબ જ મહત્વનો સિદ્ધાંત છે: પહેલા ચાંચડને મારવા જોઈએ. કેમ? કારણ કે જો ઉંદરોને પહેલા મારી નાખવામાં આવે તો તેમના પર રહેતા હજારો ચેપગ્રસ્ત ચાંચડ નવા યજમાનની શોધમાં મનુષ્યો પર હુમલો કરશે અને રોગચાળો ઘટવાને બદલે વધુ વકરશે. જે લોકો ચેપના ઊંચા જોખમમાં છે, જેમ કે દર્દીના પરિવારના સભ્યો અને તેમની સંભાળ રાખતા આરોગ્ય કર્મચારીઓ, તેમના માટે આ નિવારક સારવારની ભલામણ કરવામાં આવે છે. ટેટ્રાસાયક્લિનનો 5 દિવસીય કોર્સ તેમને રોગથી બચાવવામાં મદદ કરી શકે છે. આને કીમોપ્રોફાઇલેક્સિસ કહેવાય છે. રસીકરણ અંગેની વર્તમાન સ્થિતિ સમજવી પણ મહત્વપૂર્ણ છે. હા, પ્લેગની રસી ઉપલબ્ધ છે, પરંતુ તે મર્યાદિત અને ટૂંકા ગાળાની સુરક્ષા જ પૂરી પાડે છે અને ખાસ કરીને pneumonic પ્લેગ સામે અસરકારક નથી. આથી WHO જેવી સંસ્થાઓ રોગચાળાના નિયંત્રણ માટે તેના વ્યાપક ઉપયોગની ભલામણ નથી કરતી. તેના બદલે મુખ્ય ભાર મજબૂત દેખરેખ પ્રણાલી અને શંકાસ્પદ કેસો પર તાત્કાલિક પ્રતિસાદ આપવા પર કેન્દ્રિત છે. અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન. આપણે ભલે પ્લેગના પ્રકોપને કાબૂમાં લેવામાં સફળ થયા હોઈએ, પરંતુ જ્યાં સુધી તેના જીવાણુઓ પ્રકૃતિમાં તેના નેચરલ ફોકાયમાં અસ્તિત્વ ધરાવે છે, ત્યાં સુધી આપણે ક્યારેય ગાફેલ રહી શકીએ નહીં. આ પ્રાચીન રોગ સામેની લડાઈ એ ભૂતકાળની વાત નથી, એ એક સતત ચાલતી જવાબદારી છે. શાશ્વત તકેદારી જ આપણી સલામતી છે.